મહેસાણામાં જાસૂસી કાંડમાં 2 શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વોટ્સઅપથી ખનીજ વિભાગની ટીમનું લોકેશન તેઓ શેર કરતા હતા. એ બંનેના નામ પર સામે આવ્યા. દિનેશ વણઝારા, સંજય વણઝારા સામે ફરિયાદ નોંધાઈ છે. કાર્યો જે છે તે કઈ બાજુ ફરતા હતા તે લોકેશન તેઓ શેર કરતા હતા અને તે મામલે હવે 2 શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. પાયલ યાદવ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. પાયલ, જણાવશો શું વધુ વિગતો આ સમગ્ર મામલે?
જી અંકિત, જે પ્રકારે વધુ એક જીપીએસ સિસ્ટમને ટ્રેક કરીને જે ભૂમાફિયાઓ જે છે તે સરકારી અધિકારીઓની ગાડીઓ જે છે તેમને ટ્રેક કરે છે અને લોકેશન જે છે તે મેળવતા હોય છે. અત્યારે હાલમાં આપણે આ જગ્યા પર પહોંચી ગયા છે. ગાડીઓ જે છે સરકારી, તે સરકારી ગાડીઓમાં જે જીપીએસ સિસ્ટમ જે છે તે લગાવવામાં આવી હોય છે અને તે સિસ્ટમને આ લોકો ટ્રેક કરતા હોય છે અને અધિકારી ક્યાં જઈ રહ્યા છે, કઈ જગ્યાએ છે, ગાડીમાં કેટલા લોકો છે તે તમામનું અપડેટ જે છે તેઓ આ ભૂમાફિયાઓને આપતા હોય છે. ત્યારે વોટ્સઅપના માધ્યમથી તેઓ પળે પળના મેસેજ જે છે તે ખનીજ ચોરો સુધી પહોંચાડતા હોય છે. તેવા 2 શખ્સો જે છે તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. દિનેશ નીતાજી વણઝારા અને સંજય રમેશભાઈ વણઝારા જે છે તેમના વિરુદ્ધમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને માઇન્સ અધિકારી જે છે તેમને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પરંતુ જે પ્રકારે તેમના આ જે અધિકારીઓ જે છે તેમની ગાડીઓ જે છે તે ખાણ ખનીજ અધિકારીની ટીમ જ્યારે ગેરકાયદેસર રેતી, માટી કે અન્ય મિનરલ્સની ચોરી પકડવા માટે નીકળતી હોય છે ત્યારે તેમનું લોકેશન જે છે ટ્રેક કરવામાં આવતું હોય છે. જ્યારે ગાડીઓ સર્વિસમાં જતી હોય છે ત્યારે આ પ્રકારની કામગીરી જેઓ તેઓ જે છે તે કરતા હોય છે. ખાસ વાત એ છે કે જે પ્રકારે અહીંયા માહિતી જે અધિકારીની કચેરી જે છે ત્યાં આગળ પાર્કિંગમાં કે સીસીટીવી જે રેકોર્ડ જે કહી શકાય, સીસીટીવી કેમેરા જે છે તે પણ નથી અને તેને લઈને અત્યારે હાલમાં જે કહી શકાય કે ક્યાંક ના ક્યાંક તેમને આ જગ્યા મળી જતી હોય છે, કારણ કે આટલો ટ્રાફિક અહીંયા હોય છે પાર્કિંગમાં, ત્યારે તેઓ જીપીએસ સિસ્ટમને ટ્રેક કરે છે, કેવી રીતે કરે છે તે તમામ માહિતી જે છે તે લોકેશન જે છે તે શેર કરતા હોય છે અને વોટ્સઅપમાં તેઓ લોકેશન નાખી દેતા હોય છે અને અધિકારીઓ કઈ જગ્યાએ જઈ રહ્યા છે, કેટલા માણસો ગાડીમાં છે તે તમામની અપડેટ પડે પડની તેમને ભૂમાફિયાઓ સુધી પહોંચાડતા હોય છે. તો આ બંને શખ્સ વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.